નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવથી ગોધરા તરફ જતો મુખ્ય માર્ગ હાલ મુલ્લાકુવાથી માંડીને ગોધરા સુધીના માર્ગ પર ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડી ગયા છે, તેમજ રોડ ઉપર મેન્ટલ બહાર નીકળી રહ્યા છે. આ બાબતે છારિયા ગામના જાગૃત નાગરિકે રંગીતભાઈ રાઠવાએ પંચમહાલ કલેક્ટર અને માર્ગ અને મકાન વિભાગ મુખ્ય સચિવ તેમજ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. આ માર્ગથી રોજબરોજ ઘણી મોટી સંખ્યામાં લોકો દેવગઢ, બારિયા, છોટાઉદેપુર તેમજ દામાવાવ, રીછવાણી સહિત અન્ય અનેક ગામોથી અવરજવર કરતા હોય છે. ખાસ કરીને દેવગઢથી ગોધરા માટે સીધો અને ટોલ ટેક્સ બચાવવા માટે આ રોડ પર મોટી સંખ્યામાં લોકો આ રોડની પસંદગી કરતા હોય છે. તેમજ રેતી અને કપચીથી ભરેલ ભારદારી વાહનો પસાર થતા હોય છે અને શાળાઓમાં આવતા શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ સમયસર શાળાએ પહોંચી શકાતું નથી. જેને લઈ દામાવાવથી ગોધરા જતા મુલ્લાકુવાથી માંડીને શરૂ થતો માર્ગ હાલ બિસ્માર હાલતમાં છે અને ઘણા બધા નાના મોટા અકસ્માત પણ થતા રહે છે. જેને લઈ રોડનું નવીનીકરણ કરવા માટે આવે તેવી લોકમાંગ ઉઠી છે. તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે છે કે પછી અધિકારીઓના ખિસ્સા ભરાશે તે બાબત આવતા અંકે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવશે. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.
સૌને મારા નમસ્કાર. આજ રોજ ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલુ થઈ છે અને ખૂબ જ દુઃખદ સાથે કહેવા પડે છે કે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના સ્ટેટ હાઈવે નંબર એકસો પંચાવન, જે ગોધરાથી નીકળી અને મલ્લાકુવા, દામાવાવ, રીછવાણી, બારિયાને જોડતા મુખ્ય રસ્તો છે. આ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છેલ્લા એક વર્ષથી છે. દિવાળી સમયમાં રજૂઆત કરી તો માત્ર રસ્તાનું પંચવર્ક કરવામાં આવ્યું અને તેના પછી આજે રસ્તામાં ખૂબ જ મોટા ખાડા પડી ગયા છે. તેના લીધે આજે જ્યારે ધોરણ દસના વિદ્યાર્થી પરીક્ષા આપીને ઘરે આવી રહ્યા હતા ત્યારે રસ્તાના ખાડા હોવાના કારણે બે વિદ્યાર્થી બાઇક લઈને પડી ગયા હોવાથી તેમને નાના મોટા ઈજા થયા હતા. અનેકવાર રજૂઆત છતાં પણ આ રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. ગોધરાથી લઈ અને મલ્લાકુવા સુધીનો રસ્તો ખૂબ જ ખરાબ છે. આ દસ કિલોમીટરનો રસ્તો એટલો બધો ખરાબ છે કે રસ્તા ઉપર એટલા બધા ખાડા પડી ગયેલા છે, તેના લીધે હરરોજ નાના મોટા રોજના અકસ્માત થતા હોય છે.
અને બીજું કે આ રસ્તા ઉપર ખૂબ જ વાહન વ્યવહાર પણ ચાલી રહ્યો છે, જેમાં ગોધરાથી લઈ અને બારિયા, છોટાઉદેપુર, એમપી સુધીના વાહન વ્યવહાર આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. તો આજ રોજ લાગતા વળગતા અધિકારીઓ શ્રીને એક ઈમેલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જોવાનું રહ્યું કે કેટલા સમયમાં રસ્તાનું સમારકામ કરવામાં આવશે. સામાજિક કાર્યકર્તા રંગીતભાઈ આર રાઠવા, ગોધરા, પંચમહાલ, ગુજરાત.